નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી RAJNIKANT BHARTIYA. મિત્રો, હાલમાં આવેલી સ્ટાફ નર્સની, એલઆરડીની અને વિદ્યા સહાયકની ભરતીઓમાં એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનોને જે અનામત મળવી જોઈએ એના કરતાં ઓછી સંખ્યાની જાહેરાતો બહાર પાડીને ગુજરાત સરકાર દ્વારા એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનો સાથે અન્યાય થયો હોવાની ફરિયાદો ઉઠી છે. અને કેટલાક લોકોનું એવું કહેવું છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા 156 સીટો ઉપર જીતીને આવતા સરકાર અભિમાનમાં રાચી રહી છે અને સીધે સીધો એસસી, એસટી, ઓબીસી સમાજના હકો છીનવી અને એમને અન્યાય કરી રહી છે. તો મિત્રો, બિલકુલ એવું નથી કે 156 સીટો આવ્યા પછી જ ભારતીય જનતા પાર્ટીએ એસસી, એસટી, ઓબીસી સમાજના હકો પર તરાપ મારવાનું શરૂ કર્યું હોય. તમે ઇતિહાસ જોશો તો આ ઇતિહાસ તો વર્ષો જૂનો છે. ગુજરાતમાં 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને આ 25 વર્ષમાં વારંવાર એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનોને અન્યાય કરવા પ્રયત્ન કર્યો છે, એમને નોકરીથી વંચિત રાખવા પ્રયત્ન કર્યો છે. અને ઇતિહાસની શરૂઆતથી જ એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનો કઈ રીતે અન્યાય થયો છે એ વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દોસ્તો, આ વીડિયો પૂરેપૂરો જોજો. 2017ની વિધાનસભાની ચૂંટણી પહેલાં આપણે સૌ જાણીએ છીએ કે એ સમયે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું. જિજ્ઞેશ મેવાણી દલિતોના હક માટે આંદોલન ચલાવી રહ્યા હતા. અલ્પેશભાઈ ઠાકોર એસસી, એસટી, ઓબીસી સમાજનો મંચ લઈને મેદાને પડ્યા હતા. ફિક્સ પગારદારો અને આશા વર્કરનું આંદોલન એ પૂરજોશમાં હતું અને જેના કારણે ભારતીય જનતા પાર્ટીને 2017ની વિધાનસભાની ચૂંટણીમાં 99 સીટો મળી હતી. આમ ઓછી સીટો મળી હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે એસસી, એસટી, ઓબીસી સમાજના હકો છીનવવાનું બંધ નહોતું કર્યું. 1/8/2018નો જે ઠરાવ છે એસસી, એસટી, ઓબીસી સમાજના મહિલાઓને અન્યાય કરનારો, એ પણ 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ફક્ત 99 સીટો જીત્યા પછી લાવેલા. જો કે એ વખતે આંદોલન થયું, એટલે ઈચ્છા ના હોવા છતાં પણ સરકારને 1/8/2018નો ગેરબંધારણીય ઠરાવ રદ કરવાની ફરજ પડી હતી. અને ગુજરાત સરકારનું જે ભરતી બોર્ડ છે જીપીએસસી, એણે પણ 50-50ની ફોર્મ્યુલા લાવી અને લેખિત પરીક્ષામાં ટોપમાં આવનારા એસસી, એસટી, ઓબીસી સમાજને મૌખિક પરીક્ષામાં ઓછા ગુણ આપીને નોકરીથી વંચિત રાખવા માટે પ્રયત્નો કરેલા. હવે ઇતિહાસમાં પાછળ આપણે જઈએ તો વર્ષ 2007ની વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને 117 સીટો મળી હતી અને સરકાર બનાવી હતી. એ પછી 4 એપ્રિલ 2010ના રોજ આ જ સરકારે વર્ગ 4ની કાયમી ભરતી બંધ કરી અને વર્ગ 4ના કર્મચારીઓની સેવા આઉટસોર્સિંગથી લેવાનો ઠરાવ કરેલો. અને આપણે સૌ જાણીએ છીએ કે 2010 પહેલા વર્ગ 4ના કર્મચારીઓ જેવા કે પટાવાળા, વોર્ડ બોય, વોર્ડ આયા, સ્વીપર, ચોકીદાર, ડ્રેસર, આ લોકો દલિત અને આદિવાસી સમાજના જ હતા. અને દલિત અને આદિવાસી સમાજના યુવાનોને નોકરીથી વંચિત રાખવા તેમજ એ લોકો કાયમી નોકરી ના મેળવે અને આર્થિક પ્રગતિ ના કરી શકે એ માટે વર્ગ 4ની ભરતી ગુજરાત સરકારે બંધ કરી દીધી અને આઉટસોર્સિંગ લાવી દીધું. હાલમાં પણ બેરોજગારીનો માહોલ છે, એટલે અન્ય સમાજના યુવાનો વર્ગ 4માં નોકરી કરી રહ્યા છે. એમ છતાં 90% કર્મચારીઓ વર્ગ 4માં જે ફરજ બજાવી રહ્યા છે, આઉટસોર્સિંગથી ફરજ બજાવી રહ્યા છે, એ એસસી, એસટી, ઓબીસી સમાજના છે. અને આખું ગુજરાત જાણે છે કે આ સરકારની માનીતી એજન્સીઓ આ ગરીબ કર્મચારીઓના હકના પૈસામાં ચોરીઓ કરી રહી છે, ઓછું વેતન ચૂકવી રહી છે અને ગરીબ યુવાનોને વધુ ગરીબ બનાવી રહી છે. એ પહેલાના ઇતિહાસની આપણે વાત કરીશું. વર્ષ 2002માં ભારતીય જનતા પાર્ટીને 127 સીટો મળી હતી વિધાનસભાની ચૂંટણીમાં અને એ પછી એમણે સીધે સીધા દલિત, આદિવાસી અને ઓબીસી સમાજના હકો પર તરાપ મારવાનું શરૂ કરી દીધું. એનો વિડીયો આજે આપણે કરી રહ્યા છીએ અને પુરાવા સાથે તમામ વિગતો દર્શાવીશું. તો તમામ મિત્રોને વિનંતી છે કે વિડીયો અંત સુધી જુએ. મિત્રો, 2002માં અત્યારે જે શબ્દો પ્રચલિત છે, કોન્ટ્રાક્ટ અને 11 માસ કરાર આધારિત, એ શબ્દો એ સમયે પ્રચલિત નહોતા.
એ સમયે હંગામી, ફિક્સ પગાર અને એડહોક ધોરણે શબ્દો વપરાતા હતા. 2002માં ગુજરાતના જે સામૂહિક આરોગ્ય કેન્દ્રો નવા બની રહ્યા હતા, એમાં વર્ગ 4ના કર્મચારીઓને 1350 ફિક્સ પગારથી હંગામી ધોરણે લેવામાં આવતા હતા અને 2002થી લઈને 2005 સુધી લગભગ 73 કર્મચારીઓ, જેવા કે ડ્રેસર, પટાવાળા, સ્વીપર, વોર્ડ બોય, વોર્ડ આયા, એ 1350 ફિક્સ પગારથી હંગામી ધોરણે લેવામાં આવ્યા હતા. 2005ના જ વર્ષમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં સ્ટાફ નર્સને પણ એડહોક ધોરણે 3500 ફિક્સ પગારથી લેવામાં આવ્યા હતા. અને એ પછી આપણે સૌ જાણીએ છીએ, 16 ફેબ્રુઆરી 2006ના રોજ ગુજરાતના લાખો યુવાનોને અન્યાય કરનાર, શોષણ કરનાર અને હાઈકોર્ટે જેમ કહ્યું છે કે યુવાનોનું લોહી બાળનાર ફિક્સ પગારની નીતિ ગુજરાત સરકારે અમલમાં મૂકી હતી. ત્યારે 2007માં જ્યારે સ્ટાફ નર્સની સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં ભરતી આવી, એ સમયે જે એડહોક ધોરણે સ્ટાફ નર્સ ફરજ બજાવતા હતા, એવા 332 સ્ટાફ નર્સને અગ્રમતા આપવાનો ગુજરાત સરકારે નિર્ણય કર્યો. એટલું જ નહીં, 23 માર્ચ 2007ના રોજ ગુજરાત સરકારે આદેશ કર્યો કે આ 332 એડહોક ધોરણે ફરજ બજાવતા સ્ટાફ નર્સને એમના 2 વર્ષ જે એડહોકના છે એ ફિક્સ પગારના ગણી અને વધુ 3 વર્ષ ફિક્સ પગારમાં નોકરી કરે તો એમને કાયમી કરી દેવાના. એટલે એમની જે એડહોકમાં 2 વર્ષની સેવા હતી એ પણ એમના ફિક્સ પગારના નોકરીના વર્ષોમાં ગણવાની થાય. હવે આ સ્ટાફ નર્સની નિમણૂક 29 જાન્યુઆરી 2005ના રોજ થઈ હતી. તારીખ યાદ રાખજો દોસ્તો, 29 જાન્યુઆરી 2005ના રોજ 332 સ્ટાફ નર્સને એડહોક ધોરણે લેવામાં આવી હતી અને એમને 2005થી 2007 એ 2 વર્ષ એ ફિક્સ પગારમાં ગણ્યા અને બાકીના 3 વર્ષ ફિક્સ પગારની સેવા બજાવી 2010માં સ્ટાફ નર્સને કાયમી કરવામાં આવ્યા.
અને એટલું જ નહીં દોસ્તો, 2017માં ફિક્સ પગારનું આંદોલન ચાલતું હતું અને જેના કારણે ગુજરાત સરકારે ફિક્સ પગારની નોકરીના 5 વર્ષ સળંગ ગણ્યા. એટલે પહેલાં એવું હતું કે 5 વર્ષની સેવા પૂરી કરો એ પછીનો દિવસ તમારી નોકરીનો પહેલો દિવસ ગણાતો, પરંતુ આ 5 વર્ષ સેવા સળંગ ગણી એટલે તમે ફિક્સ પગારની નોકરીમાં જે દિવસથી લાગ્યા એ દિવસ તમારી નોકરીનો પહેલો દિવસ ગણાય. અને એના કારણે આ સ્ટાફ નર્સને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો પડ્યો, કારણ કે ગુજરાત સરકારનો ઠરાવ છે કે 1 એપ્રિલ 2005 પહેલાં જે પણ નોકરી લાગ્યા હોય એ કર્મચારીને જૂની પેન્શન યોજનાનો લાભ મળશે અને એ પછી નોકરીમાં જે લાગ્યા હોય એ લોકોને નવી પેન્શન યોજનાનો લાભ મળશે. એટલે આજે ફિક્સ પગારદારોની એડહોક ધોરણે નિમણૂક હતી સ્ટાફ નર્સની, એ 29 જાન્યુઆરી 2005 એટલે કે 1 એપ્રિલ 2005 પહેલાંની હતી, તો એમને જૂની પેન્શન યોજનાનો લાભ મળ્યો અને એ પણ ફક્ત રજૂઆતથી જ. આ માટે ના તો 332 સ્ટાફ નર્સે કોઈ આંદોલન કરવું પડ્યું, ના કોર્ટમાં જવું પડ્યું, ફક્ત રજૂઆત કરીને સરકારે એ રજૂઆત ગ્રાહ્ય રાખી. બીજી બાજુ 2002થી 2005 સુધી વર્ગ 4ના જે કર્મચારીઓ હંગામી નોકરી કરી રહ્યા હતા 1350 ફિક્સ પગારમાં, એમને ફિક્સ પગારની નીતિનો લાભ નથી આપ્યો અને સરકારે ભેદભાવ કર્યો છે. અને એટલું જ નહીં, સરકારે જાણતી હતી કે સ્ટાફ નર્સની ભરતી આવી એટલા માટે એડહોક ધોરણે ફરજ બજાવતા સ્ટાફ નર્સને અગ્રિમતા આપવી પડી. એટલે જો વર્ગ 4ની કાયમી ભરતી આવે ફિક્સ પગારથી, તો વર્ગ 4ના જે હંગામી કર્મચારીઓ છે એમને પણ અગ્રિમતા આપવી પડે. અને એટલા માટે ગુજરાત સરકારે 4 એપ્રિલ 2010ના રોજ વર્ગ 4ની કાયમી ભરતી જ બંધ કરી દીધી. ના રહેગા બાંસ, ના બજેગી બાંસુરી. અને એના કારણે 73 જેટલા વર્ગ 4ના કર્મચારીઓ આજ દિન સુધી ફિક્સ પગારમાં જ ફરજ બજાવી રહ્યા છે હંગામી ધોરણે. અને 2021માં જ્યારે આ વાત અમારી સામે આવી ત્યારે ગુજરાત જનતા જાગૃતિ મંચના માધ્યમથી આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરવા ગયા તો કોઈ પણ ભણેલો ગણેલો નેતા હોય એ સમજી જાય કે આમાં સીધે સીધો ભેદભાવ થયો છે. એડહોક ધોરણે ફરજ બજાવતા સ્ટાફ નર્સને જો તમે ફિક્સ પગારની નીતિનો લાભ આપો છો તો વર્ગ 4ના કર્મચારીઓને પણ એવી જ રીતે ફિક્સ પગારની નીતિનો લાભ આપવો પડે. બંધારણના આર્ટિકલ 14, 15ની જોગવાઈ મુજબ સમાનતાનો અધિકાર બધાને લાગુ પડે છે. એકને તમે હક આપો, બીજાને ના આપો, એવો અન્યાય ના કરી શકાય. પરંતુ ઋષિકેશ પટેલે આ સમસ્યાનું સમાધાન લાવવાની જગ્યાએ, આ દલિત આદિવાસી 73 યુવકોને ન્યાય આપવાની જગ્યાએ એવો જવાબ આપ્યો કે મારા પીએને મળી લો. અને ઋષિકેશ પટેલના પીએને મળ્યા તો પીએનો એવો જવાબ મળ્યો કે આમાં કશું થાય એવું નથી, તમે કોર્ટમાં જતા રહો. અને મિત્રો, આ ગુજરાત સરકાર બસ આ જ કરી રહી છે. તમારી સાથે અન્યાય કરશે, ન્યાય નહીં આપે. અને ન્યાય જોવતો હોય તો તમે કોર્ટમાં જાઓ અને કોર્ટ આદેશ કરશે પછી અમે કરીશું. એનું સીધું કારણ એક જ છે કે ગરીબ યુવાનો, જેમનું ઘરનું ગુજરાન માંડ ચાલતું હોય, જેમની પાસે વકીલોના પૈસા નથી, એ લોકો દેવું કરીને કોર્ટમાં કેવી રીતે જશે? અને જો કોર્ટમાં જાય તો 5થી 10 વર્ષ હાઈકોર્ટમાં કેસ ચાલે અને જો જીતી ગયા તો પછી ગુજરાત સરકાર તમારી સામે સુપ્રીમ કોર્ટમાં જશે અને વર્ષોના વર્ષો સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે જશે. અને કદાચ સુપ્રીમ કોર્ટ પણ તમારી તરફેણમાં ચુકાદો આપી દે તો જે 20 વર્ષ તમારા શોષણના થયા છે એ તો પાછા આવવાના નથી. જે તકલીફો તમે વેઠી છે એ પરત આવવાની નથી. પૈસાના અભાવે કે ઓછા પગારમાં નોકરી કરી ભૂખમરો વેઠી અને તમારા બાળકોનું શિક્ષણ પણ આમાં ભોગે લેવાયું છે. તમે ના તો તમારા સંતાનોને યોગ્ય શિક્ષણ આપી શકે છો, એ પરત આવવાનું નથી. આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ફિક્સ પગારદારોનો કેસ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહ્યો છે અને 14 વર્ષથી સુપ્રીમ કોર્ટમાં તારીખોમાં જ કેસ ચાલી રહ્યો છે. અને આ 14 વર્ષમાં તો આખી આખી પેઢીઓ બદલાઈ જતી હોય દોસ્તો. અને એટલે જ આ સરકાર, એમના નેતાઓ અને એમના અધિકારીઓ બસ આ જ જવાબ આપે છે કે કોર્ટમાં જાઓ.
તો કોર્ટમાં પણ બે કર્મચારીઓ ગયા છે. 2004માં ભરૂચ જિલ્લાના હાંસોટ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં 1350 ફિક્સ પગારથી હંગામી ધોરણે લાગેલા બે કર્મચારીઓ હાઈકોર્ટમાં ગયા હતા અને એ દરમિયાન 2019માં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો જે 2500 ફિક્સ પગારમાં કોન્ટ્રાક્ટથી 2008થી ફરજ બજાવતા હતા, એમના કેસનો ચુકાદો આવ્યો અને આ ચુકાદો એમપીએચડબલ્યુની તરફેણમાં આવ્યો. અને એમાં એક ગુજરાત સરકારે નાનકડી ભૂલ કરી હતી કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરોને લઘુત્તમ વેતન આપ્યું નહોતું, જેના કારણે ગુજરાત સરકાર કેસ હારી ગઈ. એટલે ગુજરાત સરકારને આ ધ્યાનમાં આવ્યું, એટલે એમણે વર્ગ 4ના 2002થી 2005થી હંગામી ધોરણે લાગેલા કર્મચારીઓના લઘુત્તમ વેતનમાં વધારો કરી દીધો અને 14,800 લઘુત્તમ વેતન આપવાનું શરૂ કરી દીધું, જેથી કરીને જે બે કર્મચારીઓ હાંસોટના હાઈકોર્ટમાં ગયા છે એ જીતી ના શકે. એમ છતાં ગુજરાત હાઈકોર્ટે આ બંને કર્મચારીની તરફેણમાં ચુકાદો આપ્યો અને જેના કારણે ગુજરાત સરકારે ફિક્સ પગારની નીતિનો આ બે કર્મચારીઓને લાભ આપવો પડ્યો અને એમને એરિયર્સ પણ ચૂકવવું પડ્યું. આ બે કર્મચારીઓ હતા મણિલાલ સોલંકી અને રણજીતભાઈ વસાવા. આ બંને ભરૂચ જિલ્લાના હાંસોટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર નોકરી કરતા હતા. પણ અહીંયા પણ ગુજરાત સરકારે આ બંને કર્મચારીઓ સાથે અન્યાય કરવાનું બંધ ના કર્યું. આ બંને કર્મચારીઓની નોકરીનો પહેલો દિવસ એમણે ગણ્યો છે 16 ફેબ્રુઆરી 2006, એટલે જે દિવસે ફિક્સ પગારની નીતિ અમલમાં આવી અને 16 ફેબ્રુઆરી 2011ના રોજ એમના 5 વર્ષ ગણી અને 2011થી એમને કાયમી કર્યા છે. એટલા માટે કે એમને જૂની પેન્શન યોજનાનો લાભ ના આપવો પડે. આ બે કર્મચારીઓમાં મણિભાઈ સોલંકી 12/7/2004ના રોજ 1350 ફિક્સ પગારમાં હંગામી ધોરણે નોકરી લાગ્યા હતા અને રણજીતભાઈ બી વસાવા એ 30/7/2004ના રોજ હંગામી ધોરણે નોકરી લાગ્યા હતા. એટલે એમના નોકરીનો પહેલો દિવસ એ 2004માં જો ગણે તો ગુજરાત સરકારના ઠરાવ મુજબ 1 એપ્રિલ 2005માં જે પણ કર્મચારીઓ લાગે છે એ પહેલાંના, એમને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો પડે. તો આ વર્ગ 4ના કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો ના પડે એ માટે ગુજરાત સરકાર એમની નોકરીનો પહેલો દિવસ 16 ફેબ્રુઆરી 2006થી ગણ્યો છે. આમાં પણ દલિત અને આદિવાસી યુવાનોને અન્યાય કરવાનું ચાલુ રાખ્યું છે. હવે વાત આવે છે કે ચલો આ બે કર્મચારી કોર્ટમાં જીતીને ગયા, તો એમના જેવા બાકીના 71 કર્મચારીઓ છે, તો એમને ગુજરાત સરકાર ન્યાય કેમ નથી આપતી? એમને પણ આ નીતિનો લાભ કેમ નથી આપતી? સીધી વાત છે કે બે કર્મચારી એમના જેવા જ છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રોમાં 1350 ફિક્સ પગારમાં હંગામી ધોરણે નોકરી લાગ્યા છે, તો હાઈકોર્ટે તો ચુકાદો આપી દીધો, તો ગુજરાત સરકારે સમજબૂઝ વાપરી બાકીના 71 કર્મચારીઓને પણ ફિક્સ પગારની નોકરીના 5 વર્ષ ગણી અને કાયમી કરી દેવા જોઈએ ને એરિયસ પણ આપવું જોઈએ. પણ ના, ગુજરાત સરકારે એવું નથી કર્યું. એટલું જ નહીં, મણિભાઈ અને રણજીતભાઈની સાથે જ હાંસોટ સામૂહિક આરોગ્ય કેન્દ્રો પર કમલેશભાઈ પરમાર નોકરી કરે છે, જે આ બંને કર્મચારીઓ કરતા પણ પહેલા નોકરી લાગ્યા હતા. 2002માં નોકરી લાગ્યા હતા, એમની, સોરી, 2003માં નોકરી લાગ્યા હતા અને આ બંને કર્મચારી 2004માં નોકરી લાગ્યા હતા. એમ છતાંય એક જ સામૂહિક આરોગ્ય કેન્દ્રના એક કર્મચારીને લાભ આપે છે, બીજા કર્મચારીને લાભ નથી આપતા. અને સીધું સીધું ગુજરાત સરકાર એવું કહેવા માંગે છે કે તમે પણ કોર્ટમાં રૂપિયા બગાડો, વકીલો પાછળ ફી ખર્ચો અને વર્ષો સુધી ચુકાદાની રાહ જોતા રહો, તારીખો ભરો અને એ પછી જો કોર્ટ કહેશે તો અમે આપીશું. અને આવી જ રીતે આ 71 કર્મચારીઓ સાથે બે કર્મચારીનો લાભ આપ્યો, પણ બાકીના 71 કર્મચારીઓ જે દલિત અને આદિવાસી સમાજના છે, એમને ગુજરાત સરકાર રીતસર અન્યાય કરી રહી છે. અને આ અન્યાય કેમ કરી રહી છે એનું પણ કારણ છે. કારણ કે દલિત હોય, આદિવાસી હોય, ઓબીસી સમાજના હોય, અત્યારે કેટલા યુવાનો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી આવે છે, મુખ્યમંત્રીને રજૂઆત કરવા આવે છે કે અમને જાતિના આધારે અન્યાય થયો છે.
ત્યારે આપણે કોઈ એમની પડખે નથી ઊભા રહેતા. જેમની સમસ્યા છે એમણે લડી લેવાનું. જ્યારે સમસ્યા આપણા ઘરે આવે, આપણા સંતાન કે આપણા ભાઈ સાથે આવો અન્યાય થાય, ત્યારે આપણને સમાજ યાદ આવે છે, એસસી, એસટી, ઓબીસી સમાજ સાથે અન્યાય થયો. આપણે ક્યારેય આપણા સમાજના કોઈ યુવાન કે યુવતી સાથે અન્યાય થાય તો આપણે સંગઠિત નથી થઈ શકતા. વિચાર કરો, દિગ્દષ્ટા બાબા સાહેબ આંબેડકર કે જેમણે 75 વર્ષ પહેલા સંવિધાન લખ્યું અને એસસી, એસટી, ઓબીસી સમાજના યુવાનોને અધિકાર આપ્યા, અનામત આપી, સમાનતાનો અધિકાર આપ્યો, સમાન કામ સમાન વેતનનો અધિકાર આપ્યો. જો એ ના આપ્યું હોત તો કોર્ટોમાં પણ આપણે હારી જાત. અને આ સરકાર આવી એસસી, એસટી, ઓબીસી સમાજ વિરુદ્ધ ષડયંત્ર કરનારી સરકાર આપણા સૌની શું હાલત કરત એની કલ્પના પણ ના કરી શકાય. સમાજ સંગઠિત થાય છે. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ હોય, વિશ્વ આદિવાસી દિવસ હોય, બિરસા મુંડાજીની જન્મ જયંતિ હોય, ત્યારે આપણે ભેગા થઈએ છીએ. પરંતુ આપણા જ સમાજના કોઈ યુવાન યુવતીને સરકાર સીધે સીધો અન્યાય કરે તો એમને સાથ આપવા તૈયાર નથી થતા. બાબા સાહેબ આંબેડકર એક સૂત્ર આપીને ગયા છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. આપણે શિક્ષિત તો થઈ ગયા પણ સંગઠિત નથી થઈ શકતા. તો બાબા સાહેબ આંબેડકરના આ સૂત્રને આપણા જીવનમાં ઉતારવાનું છે અને એક થવાનું છે. જ્યારે કોઈ જાતિવાદી વિચારધારા ધરાવનારા તત્વો જાતિના આધારે આપણને અન્યાય કરવા ઉતરે ત્યારે એમના સામે ફોજ બનીને આપણે મેદાનમાં ઉતારવાની તૈયારી રાખવી પડે. આ વિશે કેટલાય વિડીયો છે એ આપણે કરીશું કે જ્યાં જ્યાં એસસી, એસટી, ઓબીસી સમાજને જાતિના આધારે સરકારે અન્યાય કર્યો છે, એમની આર્થિક પ્રગતિ રોકી છે, એ વિશે પણ આપણે ભવિષ્યમાં વાત કરીશું. તો દોસ્તો, વિડીયો શેર કરજો, તમારા મિત્રો સુધી પહોંચાડજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય જોહાર.